તો ચાલો હવે શરૂ કરીએ દાખલા નંબર બે, ચાર એસનો વર્ગ માઇનસ ચાર એસ વત્તા એક. ફરીથી અહીંયા શું કરવાનું છે? શૂન્ય શોધવાના છે. શૂન્ય શોધ્યા પછી શૂન્યો અને સહગુણકોનો સંબંધ શોધવાનો છે. ઓકે, ચલો તો સૌથી પહેલા શૂન્ય શોધવા માટે આપણે પાડવા પડશે એના અવયવ. તો અવયવ પાડવા માટેની શું રીત છે? ચાર એસ નો વર્ગ માઇનસ ચાર એસ પ્લસ વન. હવે ત્રિપદી છે, બરાબર, અને દ્વિઘાત બહુપદી છે, બરાબર. આની ઘાત કેટલી છે? બે છે. ત્રણ પદો આલેલા છે. મેં તમને શીખવાડેલું જ છે શું કરવાનું છે આપણું, કે ભાઈ પહેલું પહેલો જે સહગુણક હોય એ અને જે ત્રીજો સહગુણક હોય એનો ગુણાકાર આપણે કરવાનો છે, બરાબર. તો પહેલો સહગુણક કેટલો કહેવાય? ચાર, અને છેલ્લો કેટલો? એક. તો ચાર એકા ચાર. હવે ચારના એવા બે ભાગ પાડવાના ગુણાકારની રીતની અંદર કે એનો જવાબ ચાર જ આવે. કયા ભાગ પડશે? ચાર એકા ચાર. પણ ચાર એકા ચાર કરશો તમે તો આનો સરવાળો બાદબાકી ચાર થશે નહીં. જો ચાર ને એક કેટલો થશે? પાંચ, અને ચારમાંથી એક બાદ કરો તો કેટલા આવે? ત્રણ. આપણો કેટલો જવાબ લાવવાનો છે? ચાર લાવવાનો છે. તો ચારના એવા બે ભાગ પાડવાના કે સરવાળો બાદબાકી ચાર આવે. તો બે દુના ચાર અને બંનેનો સરવાળો કેટલો થશે? ચાર. હવે ધ્યાનથી જોજો, આપણે એસ લાવવાનો ચાર એસ, તો આ કેટલા લેવા પડે? બે એસ બે એસ, બરાબર. હવે જવાબ કેટલો લાવવાનો છે? બે એસ ને બે એસ કેટલા થાય? ચાર એસ. પણ એ પાછા કેવા લાવવાના? માઇનસ. હવે માઇનસ ચાર એસ કેવી રીતે આવે? માની લો કે આ તમે પ્લસ લીધું અને આ માઇનસ લીધું તો શું થશે? બે એસ વત્તા બે એસ ઓછા તો જીરો થઈ જાય. એક વત્તા ને એક ઓછા સરખું સરખું હોય તો શું થાય? જીરો થઈ જાય. બંને વત્તા લઈએ, બે એસ વત્તા બે એસ તો કેટલા થાય? ચાર એસ, પણ પ્લસ ચાર એસ થાય. કેટલા થાય? પ્લસ ચાર એસ. પણ આપણે લાવવાના કેટલા? માઇનસ ચાર એસ. તો શું હોવું જોઈએ? આ ટુ એસ અને આ ટુ એસ બંને કેવા હોવું જોઈએ? માઇનસ હોવા જોઈએ. સમજ પડી? ફરીથી ચાર એકા ચાર કર્યા, બરાબર. ચારના બે ભાગ પાડવાના, કેટલા કેટલા? બે દુના ચાર, કારણ કે બંનેનો સરવાળો ચાર થશે, બરાબર. હવે માઇનસ ચાર એસ લાવવાના છે તો આપણે બંને ક્યાં લેવા પડે? Minus two S minus two S. હવે જોઈ લો, પહેલું પદ એવું ને એવું રાખવાનું છે, ચાર એસ નો વર્ગ. છેલ્લું પદ પણ એવું ને એવું રાખવાનું છે, આપણને ખબર છે, બરાબર. વચ્ચે માઇનસ ચાર એસ કાઢી દેવાના, એની જગ્યાએ શું લખવાનું? Minus two S minus two S, બરાબર, યાદ રહેશે. ચલો હવે તમને ખબર છે કે બે બેની જોડી બનાવવાની છે. આપણે બે બેની જોડી બનાવી દઈએ તો હવે આ ચાર એસ નો વર્ગ છે અને આ માઇનસ બે એસ છે, બંનેમાંથી સામાન્ય શું નીકળશે? ચલો આમાં બે છે, આમાં બે છે, કેમ ચારની અંદર બે ના હોય? હોય તો બંનેમાંથી બે બે સામાન્ય નીકળશે. બે બે સામાન્ય નીકળે પછી બીજું શું શું નીકળશે સામાન્ય? બંનેમાં એસ એસ છે, હા, તો એસ એસ પણ નીકળશે. તો આપણે બંનેમાંથી શું સામાન્ય કાઢીએ? પહેલા બે અને એસ. તો વધ્યું શું? એ કૌંસમાં લખીએ. જો ચાર હતા, ચારમાંથી બે તો જતા રહ્યા, તો હવે અહીંયા કેટલા વધ્યા હશે? બે. એસ નો વર્ગ હતો, એમાંથી એક એસ જતો રહ્યો, તો શું વધ્યું હશે અહીંયા? હજુ એક એસ વધ્યો હશે. માઇનસ અહીંથી અહીં શું વધશે? બે, એ પણ જતા રહ્યા, એસ પણ જતો રહ્યો, કંઈ વધ્યું નહીં, તો શું લખવાનું? એક. ઓકે, હવે અહીં જુઓ, માઇનસ ટુ એસ પ્લસ એક, બંનેમાં કઈ વસ્તુ સામાન્ય છે? તમને લાગે છે કે બંનેમાં કંઈ છે? જો આમાં બે છે, આમાં બે છે, ના. આમાં એસ છે, આમાં એસ છે, ના, નથી સામાન્ય. કશું સામાન્ય ના હોય તો આપણે શું સામાન્ય કાઢવાનું? એક. કેટલું કાઢવાનું? એક, કારણ કે એક તો બધી સંખ્યામાં હોય જ. તો અહીંયા આપણે કાઢીએ છીએ માઇનસ એક, બરાબર. હવે એક બીજો નિયમ યાદ રાખજો, જ્યારે પણ આપણે માઇનસ સામાન્ય કાઢીએ તો અંદરનું ચિહ્ન બદલાઈ જાય. ચલો અહીંથી એક સામાન્ય કાઢો, શું વધ્યું? ટુ એસ, બરાબર. મેં કીધું એમ અહીંથી પ્લસનું ચિહ્ન શું થઈ જશે? માઇનસ. અહીંથી એક સામાન્ય કાઢ્યો તો શું વધ્યું હશે? સાહેબ કોઈ નહીં. એવું ના હોય, દરેક સંખ્યા સાથે એક તો ગુણાયેલો હોય, તમે એક સામાન્ય કાઢી દો તો પણ એક અહીંયા વધ્યો હશે. ઓકે, ચલો હવે આ બંનેની જોડી તમે જુઓ, જો તમે દાખલો સાચો કર્યો હશે તો મોટા ભાગે અહીંયા સેમ સેમ રકમ આવશે. અહીંયા two S minus one, two S minus one, તો બંનેને શું કરવાનું? હવે સામાન્ય કાઢી દો. Two S minus one, two S minus one સામાન્ય કાઢી દીધું. આમે છે ને આમે છે, એટલે કોમન નીકળી જાય. શું વધ્યું? ટુ એસ માઇનસ વન નીકળી ગયું, તો અહીંયા શું વધ્યું? ટુ એસ માઇનસ અહીંથી અહીંયા શું અહીંયા શું કાઢી દીધું આપણે? ટુ એસ માઇનસ વન, તો શું વધ્યું હશે અહીંયા? Minus one. તમે ધ્યાનથી જોશો તો બંને જે અવયવ છે એ સેમ જ છે. Two S minus one, two S minus same જ છે. તો તમે અહીંથી હવે એક જ વખત ગણો તો પણ ચાલે, બરાબર. આ બહુપદીને આપણે જે અવયવ મળે એને શું લેવાનું? જીરો, કારણ કે આપણે શૂન્ય શોધી રહ્યા છીએ. હવે ટુ એસ માઇનસ વન આને સૂત્ર કરતા બનાવીએ તો આ ટુ એસ માઇનસ વન એ ગુણાકારમાંથી ક્યાં જશે? ભાગાકાર. જીરો ને ટુ એસ માઇનસ વન વડે ભાગીએ તો એ જીરો થઈ જાય, તો શું વધશે અહીંયા? ટુ એસ માઇનસ વન બરાબર સામે શું વધશે? જીરો. હવે એસ શોધવાનો આપણે, તો માઇનસ વન છે, આ બાજુ આવશે તો પ્લસ વન થશે, બરાબર. જુઓ ટુ એસ બરાબર માઇનસ વન આ બાજુ આવે તો પ્લસ વન, અને જે બે છે એ ગુણાકારમાં છે, ત્યાં જશે તો ભાગાકારમાં, તો એસ બરાબર શું આવશે? One by two. આ આપણે જે શૂન્ય શોધવાનું હતું એ મળે. બે વખત લખવાની કોઈ જરૂર નથી, કારણ કે આ two S minus one two S minus one બંને સેમ જ છે, એક જ વખત ગણો તો જે બે શૂન્ય મળ્યા એ સેમ જ છે, એક દૂત્યાંશ એક દૂત્યાંશ. આઈની ગણતરી કરશો, ટુ એસ માઇનસ વનના આના સૂત્ર કરતા બનાવશો તો પણ સેમ આ જ ગણતરી આવવાની છે. એટલે પહેલું શૂન્ય એક દૂત્યાંશ છે તો બીજું શૂન્ય પણ કયું છે? એક દૂત્યાંશ. ઓકે, ચલો શૂન્ય મળી ગયા છે આપણે. હવે શું શોધવાનું છે? હવે શૂન્ય શોધો અને એ શૂન્ય અને સહગુણકો વચ્ચેનો સંબંધ. હવે શૂન્યનો સહગુણકોનો સંબંધ આપણે બે રીતે શોધવાનો છે, એક સરવાળો અને એક ગુણાકાર. સરવાળો બે રીતે કરવાનો છે, એક ડાયરેક્ટ કરી દેવાનો અને પછી સૂત્ર વડે કરવાનો છે. ચલો પહેલા આપણે કરીએ શૂન્યોનો સરવાળો. ચલો પહેલા ડાયરેક્ટ પહેલું શૂન્ય કયું છે? એક દૂત્યાંશ, અને બીજું કયું શૂન્ય છે? એક દૂત્યાંશ. તો બંનેનો સરવાળો કરીએ, એક દૂત્યાંશ પ્લસ એક દૂત્યાંશ. હવે યાદ રાખજો, જો સમછેદી ને વિષમછેદી અપૂર્ણાંક તમે ભણેલા હશો કે ભાઈ નીચે સરખી સરખી સંખ્યા હોય બે એ, બંનેમાં બે બે છે, તો આને સમછેદી અપૂર્ણાંક કહેવાય. અને એનો સરવાળો કરવાનો હોય તો કંઈ બહુ ભારે છે નહીં, નીચે જે બે બે લખેલા છે તો આપણે નીચે બે લખી દેવાના, બરાબર? અને ઉપરવાળાનો સરવાળો કરવાનો, એક વત્તા એક કેટલા આવશે? બે. બે બે ઉડાડી દો, શું વધશે? એક. આવડી ગયું? જો સમછેદી અપૂર્ણાંક ના હોય તો ચોકડી ગુણાકાર કરવાનો, આ રીતે બે એકા બે, બે એકા બે, નીચે પણ બે એકા બે, બરાબર આવશે એટલે આપણે કરી દેશું એનો. ચલો શૂન્યનો સરવાળો ડાયરેક્ટ શોધી કાઢ્યો આપણે. હવે સૂત્ર વડે, સૂત્ર બોલો, શૂન્યોનો સરવાળો બરાબર શું આવશે? માઇનસ બી છેદમાં એ. હવે એ બી ક્યાંથી લાવવાનું તમને ખબર જ છે. પહેલો સહગુણક છે ચાર, એને શું કહેવાશે? એ. પછી માઇનસ ચાર, એને શું કહેવાય? બી. અને એક છે એને શું કહેવાય? સી. આપણે અહીંયા ખાલી કોની કિંમત મૂકવાની? બી અને એની. બી કેટલા લેવાના? માઇનસ ચાર. અને એ કેટલા લેવાના? ચાર. તો લખીએ બરાબર, પેલા અહીંયા સૂત્રમાં માઇનસ છે એ ભૂલવાનું નહીં. માઇનસ બી કેટલા લઈશું? માઇનસ ચાર છેદમાં એ, એની કિંમત કેટલી આવશે? ચાર. હવે શું કરવાનું? બે માઇનસ આયા તો માઇનસ માઇનસ અહીં શું થશે? ઉડી જશે, નીકળી જશે, બરાબર? પ્લસ થઈ જશે. આ પ્લસ થઈ ગયું, ઉપર ચાર નીચે ચાર, ઉડી જાય, ચાર એકા ચાર. શું જવાબ આવ્યો? એક. તો જોઈ લો, શૂન્યનો સરવાળો ડાયરેક્ટ કરીએ તો પણ એક આવે છે અને સૂત્રથી કરીએ છીએ તો પણ એક આવે છે. તો શૂન્યના સરવાળા પ્રમાણે આ સંબંધ જળવાય છે. ચલો સરવાળો પૂરો થઈ ગયો. હવે બીજું સ્ટેપ શું આવશે? શૂન્યનો ગુણાકાર પહેલા આપણે ડાયરેક્ટ કરીશું. કયા બે શૂન્ય છે? એક દૂત્યાંશ, એક દૂત્યાંશ, એક દૂત્યાંશ ગુણ્યા એક દૂત્યાંશ, ડાયરેક્ટ કરીએ. જો ફરીથી અપૂર્ણાંકવાળી સંખ્યા હોય આપણે અને ગુણાકાર કરવાનો હોય તો ગુણાકાર હંમેશા સામ સામે થાય. સામ સામે કઈ રીતે? ઉપરની સંખ્યાનો ગુણાકાર ઉપર કરવાનો, નીચેની સંખ્યાનો ગુણાકાર નીચે કરવાનો. ચલો એક એકા એક અને નીચે બે દુના ચાર. શું જવાબ આવ્યો? એક ચતુર્થાંશ, એક છેદમાં ચાર. ઓકે, ચલો ડાયરેક્ટ કરી દીધો. હવે સૂત્રના આધારે શૂન્યોનો ગુણાકાર બરાબર સૂત્ર શું આવશે? કાર. યાદ આવ્યું? શું આવશે? સી છેદમાં એ, એટલે સી ભાગ્યા એ. ચલો સી ની કિંમત કેટલી લખવાની છે અહીંયા? એ, બી અને સી. કેટલી આવશે સી ની કિંમત? એક, અને છેદમાં એની કિંમત ચાર. આવી ગયું? જુઓ આ ડાયરેક્ટ એક ચતુર્થાંશ અને સૂત્રના આધારે એક ચતુર્થાંશ, સિમ્પલ. તો અહીં પણ શૂન્ય અને સહગુણકોનો સંબંધ જળવાય છે. ઓકે, હવે દાખલા નંબર ત્રણ, છ એસ નો વર્ગ માઇનસ ત્રણ માઇનસ સાત એક્સ. પહેલા તો અહીંયા એક પ્રોબ્લેમ છે. શું પ્રોબ્લેમ છે? કે આ જે બહુપદી આલેલી છે એ બરાબર ક્રમમાં ગોઠવેલી નહીં. પહેલા શું હોવું જોઈએ? ક્રમની ક્રમ અનુસાર એક્સના વર્ગવાળી પદ હોવું જોઈએ, એક્સના વર્ગવાળું પદ હોવું જોઈએ, પછી એક્સ વાળું હોવું જોઈએ અને સંખ્યાવાળું અચળ પદ તો છેલ્લે હોવું જોઈએ. તો સૌથી પહેલા આવી કોઈ બહુપદી આલેલી હોય તો તમારે એના ક્રમ અનુસાર ગોઠવી દેવાની. ચલો ગોઠવી દઈએ પહેલા. જો પહેલું પદ કયું આવશે બોલો? શું આવશે? છ એક્સનો વર્ગ. પછી કયું પદ આવે? માઇનસ સાત એક્સ, અને અચળ પદ સંખ્યાવાળું હંમેશા છેલ્લે આવે. સિમ્પલ, હવે તો આવડે બરાબર. ચલો હવે અવયવ પાડવાના છે. એમાં પહેલું પદ ને છેલ્લું પદ તો આપણે સેમ જ રાખવાનું છે. બોલો કયું આવશે પહેલું પદ? છ એક્સ નો વર્ગ અને છેલ્લે શું આવશે? માઇનસ ત્રણ. સાત એક્સ ના ટુકડા કરીને અહીંયા આપણે જવાબ લખવાનો છે. સાત એક્સ ના ટુકડા કઈ રીતે કરવાના? તો પહેલું પદ અને છેલ્લા પદનો ગુણાકાર કરો. ચલો છ નો ત્રણ નો ગુણાકાર કેટલા થાય? છ એકા છ, છ દો બાર, છ તરી અઢાર. અઢાર છે. અઢારના એવા બે ભાગ પાડવાનો ના કે એનો સરવાળો બાદબાકી સાત આવે. ચલો અઢારના કયા બે ભાગ પડશે વિચારો. નવ દુ અઢાર એ જ થાય. ચલો નવ દુ અઢાર સરવાળો કરી કેટલા થાય? નવ બે અગિયાર. અગિયારની જરૂર છે આપણે? ના. બાદબાકી કરો તો નવમાંથી બે જાય તો સાત, એની જરૂર છે? હા. પાછળ શું લગાવવાનું? એક્સ. તો અહીંયા લગાવ્યા એક્સ એક્સ. માઇનસ સાત એક્સ લાવવાના છે. કેટલા લાવવાના છે? કેવી રીતે લાવીશું?
નવ એક્સ બે એક્સ બંને વત્તા વત્તા લઈએ શું થાય? નવ એક્સ વત્તા બે એક્સ કેટલા એક્સ થાય? અગિયાર એક્સ થાય. કેટલા થાય? પણ આપણે અગિયાર એક્સ નહીં લાવવાના, માઇનસ સાત એક્સ લાવવાના. કેટલા લાવવાના? શું કરશું? ચલો એમ કરીએ, આના પ્લસ લઈએ, આના માઇનસ લઈએ તો જવાબ શું આવે? અહીંયા બાદબાકી કરવાની. ચલો હળો, નવ એક્સ ઓછા બે એક્સ કેટલો જવાબ આવે? સાત એક્સ આવે. એ તો બરાબર સાત એક્સ આવે, પણ પ્લસ આવે કે માઇનસ આવે? માઇનસ ના આવે, પ્લસ આવે, કારણ કે મોટી રકમ નવ છે તો એનું ચિહ્ન કયું આવશે? પ્લસ. તો માઇનસ સાત એક્સ લાવું, શું કરશો તમે? શું કરવું પડશે? નવ એક્સને માઇનસ લેવા પડશે અને બે એક્સને પ્લસ લેવા પડશે. તો ચલો સુધારી દઈએ, નવ એક્સ અને બે એક્સ માઇનસ સાત એક્સ લાવવાના, તો મોટી સંખ્યા માઇનસ હોવી જોઈએ, માઇનસ નવ એક્સ વત્તા બે એક્સ. હવે બાદબાકી કરો, નવ એક્સમાંથી બે એક્સ ગયા, ક્યાં વધ્યા? સાત એક્સ, અને ચિહ્ન મોટી રકમનું કયું? માઇનસ. તો માઇનસ સાત એક્સ આવી ગયા. તો હવે માઇનસ સાત એક્સ નહીં લખવાના, એની જગ્યાએ શું લખવાનું? માઇનસ નવ એક્સ પ્લસ બે એક્સ. ઓકે, ચલો હવે બે બેની જોડી બનાવો, આની બનાવી દો અને આની બનાવી દો. આ બંનેમાં શું સરખું દેખાય તમને? પેલું તો એક્સ તો બંનેમાં છે જ, એક્સ તો કાઢશું. પછી આ બંનેમાં સંખ્યામાં સરખું સરખું હોય, છ અને નવની અંદર તમારે ગુણાકાર ધ્યાન રાખવાનું કે છ હોય છ, છના ગુણાકારમાં શું હોય? ત્રણ ગુણ્યા બે હોય, શું હોય? અને નવ છે સામે, નવના ગુણાકારમાં શું હોય? ત્રણ તરી નવ હોય, શું હોય? તો બંનેમાં શું હોય? આમાંય ત્રણ છે ને આમાંય ત્રણ છે, યાદ રાખજો. તો હમણાં શું વધશે? અહીંયા શું વધશે? બે વધશે, અને અહીંયા શું વધશે? ત્રણ વધશે. ચલો ફરીથી જોઈ લો, છ અને નવ બંનેમાં કોમન શું છે? ત્રણ ત્રણ. તો ત્રણ સામાન્ય કાઢ્યો. પછી એક્સ એક્સ, તો શું વધશે અહીંયા? ચલો બોલો, છ માંથી ત્રણ જતા રહ્યા, શું વધશે? જો કોઈ બોલ્યું ત્રણ, મેં શું કીધું તું? છ માંથી ત્રણ જતા રહ્યા, શું વધશે અહીંયા ગુણાકારમાં? બે. એક્સ નો વર્ગ હતો, એક્સ જતો રહ્યો, શું વધશે? એક્સ. ચલો માઇનસનું ચિહ્ન હતો, માઇનસ મૂકી દઈએ આપણે. નવમાંથી તો ત્રણ જતા રહેતા આગળ, તો શું વધ્યું અહીંયા? ત્રણ. એક્સ લખવાનો કે એક્સ તો બહાર જતો રહ્યો? જતો રહ્યો. ચલો પટી ગયાની વાત, હવે આનું પૂરું થઈ ગયું. હવે આ પદની વાત કરો, આમાં બે છે, આમાં ત્રણ છે, આમાં એક્સ છે, આમાં એક્સ નહીં, કોઈ સંખ્યા કોમન છે? છે નહીં. તો શું કાઢવાનું બંનેમાંથી સામાન્ય? આગળ પ્લસ છે તો આપણે શું કરશું? પ્લસ એક સામાન્ય કાઢીશું. એક આમાંય હોય ને આમાંય હોય, એ નીકળી ગયો આગળ. શું વધ્યું અહીંયા? શું વધ્યું? બે એક્સ. હવે મને પ્રશ્ન થાય, અહીંયા માઇનસ છે, મેં આગળ લખ્યું છે પ્લસ, શું અહીંયા ચિહ્ન બદલાઈ જાય?
ના, મેં આગળ માઇનસ સામાન્ય કાઢ્યું હોય ને તો જ ચિહ્ન બદલાય, યાદ રાખજો. તો અહીંયા શું આવશે? માઇનસનું માઇનસ, ત્રણના ત્રણ. તમારો દાખલો સાચો છે ખોટો ચેક કરવા માટે શું જોવાનું કીધું હતું મેં હમણાં, કે આ પદ તમારે સરખું સરખું આવશે. આવ્યું? કયું પદ છે? બે એક્સ માઇનસ ત્રણ, બે એક્સ માઇનસ ત્રણ. તો એને શું કરવાનું હવે? એને સામાન્ય કાઢી દો, આગળ લગાવી દો. શું લખવાનું? બે એક્સ માઇનસ ત્રણ. આ નીકળી ગયું, આ નીકળ્યું. ચલો આ પદમાંથી શું વધશે હવે? કૌંસમાં લખો, શું વધશે? આ તો જતું રહ્યું, શું વધશે? ત્રણ એક્સ પ્લસ આમાંથી આ જતું રહ્યું, શું વધ્યું? ઓકે, તો હવે આપણે બે અવયવ મળી ગયા છે. તો આ બહુપદીને શું લેવાનું આપણે? જીરો. હવે પહેલો આ ભાગ પકડવાનો, બે એક્સ માઇનસ ત્રણનો ભાગ પકડવાનો અને ભાગાકારમાં એને શૂન્ય સમજી લેવાનો, બરાબર? પહેલા આ ભાગ પકડીએ તો બે એક્સ માઇનસ ત્રણ બરાબર આ ભાગ ત્યાં ગયો તો જીરો થઈ ગયો, તો સામે શું લખવાનું? જીરો. ઓકે, એક્સ શોધવો છે. હવે અહીંથી માઇનસ ત્રણના બાજુ લઈએ શું થશે? પ્લસ ત્રણ, અને બગડો છે ગુણાકારમાં જશે ભાગાકારમાં, તો શું જવાબ આવશે? એક્સ બરાબર માઇનસ ત્રણ હતા, આ બાજુ આવ્યા તો પ્લસ ત્રણ, બે ગુણાકારમાં હતો તો ત્યાં શું થશે? ભાગાકારમાં. મળી ગયું એક શૂન્ય, કયું મળ્યું? ત્રણ દૂત્યાંશ. આવડી ગયું. ચલો હવે આ બીજો ભાગ તો શોધવાનો બાકી રહ્યો. આ ભાગમાંથી આપણે એક્સ શોધી કાઢ્યો, એનો જવાબ આવ્યો ત્રણ દૂત્યાંશ. ચલો હવે આ ભાગ શોધીએ. આ ભાગને સમજી લેવાનું કે આ ગુણાકારમાંથી ત્યાં ભાગાકારમાં ગયો એટલે જીરો થઈ ગયો, તો શું વધશે અહીંયા? ત્રણ એક્સ પ્લસ વન બરાબર જીરો. એક્સ શોધવો છે ને, પ્લસ વન છે, ત્યાં જશે તો માઇનસ વન, શું થશે? ત્રણ એક્સ બરાબર શું થશે? Minus one. હવે કોણ નડે છે? ત્રણ ગુણાકારમાં છે, ત્યાં જશે તો તો જવાબ શું આવશે? એક્સ બરાબર માઇનસ એક તો હતું જ, છેદમાં ભાગાકારમાં ત્રણ. આ બીજું શૂન્ય આવી ગયું. સિમ્પલ. દાખલા ભારે લાગે છે? ઓકે, ચલો હવે આની જરૂર નહીં, આને કાઢી દો. શું કરશું હવે? શૂન્યનો શૂન્યનો સરવાળો પહેલા કરીએ ડાયરેક્ટ. ચલો બેનો સરવાળો કરી દઈએ. જુઓ પહેલું કયું છે? ત્રણ દૂત્યાંશ પ્લસ આનો જવાબ શું છે? માઇનસ એક તૃતીયાંશ, બરાબર? બે શૂન્યનો સરવાળો એટલે બે શૂન્ય લખવા પડો અને વચ્ચે પ્લસનું ચિહ્ન મૂકવું પડે. હવે બે ચિહ્ન આવ્યા, પ્લસ અને માઇનસ, કોણ જીતી જશે? માઇનસ જીતી જાય. તો ખરેખર આપણે સરવાળો કરવાનો હતો, એનું શું કરવું પડશે? બાદબાકી કરવી પડશે. જોઈ લો, ત્રણ દૂત્યાંશ પ્લસ અને માઇનસમાંથી કોણ જીતી ગયું? માઇનસ અને એક તૃતીયાંશ. ચલો હવે આ સમછેદી અપૂર્ણાંક નથી, બરાબર? સમછેદી અપૂર્ણાંક નથી, તો મેં તમને કીધું એમ શોર્ટ રીત ચોકડી ગુણાકાર કરવાનો. નીચે સરખું સરખું નથી, ચોકડી ગુણાકાર. પહેલા ત્રણનો ત્રણનો ગુણાકાર કરી દેવાનો, ત્રણ તરી નવ, માઇનસ હોય તો માઇનસ લખવાનું, પછી આનો ગુણાકાર કરવાનો, બે એકા બે, અને છેદમાં સામ સામે ગુણાકાર કરી દેવાનો, ત્રણ દુના છ. શું જવાબ આવશે? નવમાંથી બે જશે તો સાત અને નીચે આયા છ. આવી ગયો જવાબ ડાયરેક્ટ. ચલો હવે સૂત્ર બોલો, શૂન્યનો સરવાળો બરાબર માઇનસ બી ભાગ્યા એ. ચલો માઇનસનું માઇનસ બી, બી ની કિંમત કેટલી લેવાની? આ એ છે, આ બી, બી કેટલા લેવાના? માઇનસ ત્રણ. તો ફરીથી માઇનસ લગાવો અને ત્રણ લખો. છેદમાં એ કેટલા લખવાના? એ સોરી માઇનસ ત્રણ ના આવે બીમાં, કયા આવશે? આપણે ગોઠવ્યું હતું ને પેલા પદ, તો માઇનસ ત્રણ નહીં આવે, શું આવશે? બીમાં શું આવશે? માઇનસ સાત આવશે, બરાબર. અને છેદમાં શું આવશે? એ તરીકે છ. ચલો માઇનસ માઇનસ પ્લસ, ઉપર શું આવશે? સાત, નીચે છ. જોઈ લો, ચેક કરી લો, આવી ગયો સાત છેદમાં છ. બંને સેમ સેમ જવાબ આવવો જોઈએ. ચલો હવે શું આવશે? હવે કયો મુદ્દો શોધવાનો રહ્યો? શૂન્યોનો ગુણાકાર. પહેલા કરશું ડાયરેક્ટ. ચલો કેવી રીતે કરવાનો જોઈ લેજો. ત્રણ દૂત્યાંશ, ત્રણ દૂત્યાંશ ગુણ્યા શું લખવાનું? માઇનસ એક તૃતીયાંશ. હવે તમારામાંથી ઘણા બધા કન્ફ્યુઝ થઈ જાય, સાહેબ હવે શું કરવાનું? ગુણાકાર છે, શું છે? હવે પ્લસ માઇનસ હાલ જોવાનું નહીં, એ પછી જોવાનું, પહેલા ગુણાકાર કરી દેવાનો સામ સામે. ખબર છે ગુણાકાર સામ સામે થાય? ત્રણ એકા ત્રણ અને નીચે ત્રણ દુના છ. હવે ચિહ્ન મૂકવાનું. જો બંને માઇનસ માઇનસ હોય તો ઉડી જાય, બંને પ્લસ પ્લસ હોય તો પ્લસ જ આવે, બરાબર? અને બંનેમાંથી એક માઇનસ હોય તો માઇનસ આવે. આ કેવું છે? પ્લસ છે, આ માઇનસ છે, તો માઇનસ આવે. યાદ રાખજો, ગુણાકારની અંદર બંને માઇનસ હોય તોય પ્લસ આવે, બંને પ્લસ હોય તોય પ્લસ આવે. માઇનસ ક્યારે આવશે? જ્યારે બેમાંથી એક સંખ્યા માઇનસ હોય તો માઇનસ આવશે. સમજ પડી? પડી સમજણ? બંનેમાંથી એક માઇનસ હોય તો માઇનસ લખવાનું. ઓકે, તો જવાબ કેટલો આવ્યો? માઇનસ ત્રણ છષ્ઠમાંશ. હજુ છેદ ઉડી જાય એના, ખબર છે ને કે છગડાની અંદર ત્રણ ગુણ્યા બે હોય, શું હોય? છ એટલે ત્રણ ગુણ્યા બે, ત્રણ ત્રણ ઉડી ગયા તો શું વધ્યું? માઇનસનું માઇનસ, ઉપર કંઈ નહીં તો એક, અને નીચે શું આવશે? બે, માઇનસ એક દૂત્યાંશ. ચલો હવે એ રીતે શૂન્યનો ગુણાકારનું સૂત્રના આધારે શું થશે? સી છેદમાં એ. ચલો સી કેટલા લેવાના છે અહીંયા? માઇનસ ત્રણ, અને એ કેટલા લેવાના છે? છ. તો માઇનસ ત્રણ છેદમાં છ. ફરીથી એનું જ આવ્યું, આ ઉપર આવ્યું જ કે છ એટલે શું? ત્રણ દુના છ, ત્રણ ત્રણ ઉડી ગયા, શું વધ્યું? માઇનસ ઉપર એક અને નીચે બે. આ પણ જવાબ ચેક કરી લ્યો, માઇનસ એક દૂત્યાંશ એક દૂત્યાંશ. તો આ શૂન્યનો સરવાળો અને ગુણાકાર, સિમ્પલ દાખલા.